સામાજિક ન્યાય અને અધિકાર મંત્રાલય હેઠળના રાષ્ટ્રીય સફાઈ કર્મચારી આયોગના ઉપાધ્યક્ષ શ્રીમતી અંજના પંવારના કચ્છ જિલ્લાની મુલાકાતે છે. આજરોજ રાષ્ટ્રીય સફાઈ કર્મચારી આયોગના ઉપાધ્યક્ષ અંજના પંવારના અધ્યક્ષસ્થાને જિલ્લા કલેક્ટરની કચેરી ભુજ ખાતે સફાઈ કર્મચારીના વિવિધ પ્રશ્ન અંગે જિલ્લા વહીવટીતંત્ર સાથે બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં વહીવટીતંત્રના ઉચ્ચ અધિકારી, સફાઈ કામદારો અને વિવિધ એજન્સીના કોન્ટ્રાક્ટર્સ હાજર રહ્યા હતા. રાષ્ટ્રીય સફાઈ કર્મચારી આયોગના ઉપાધ્યક્ષ અંજના પંવારે આ બેઠકમાં જણાવ્યું હતું કે સફાઈ કામદારોના પુનઃવસન સાથે તેમનો શૈક્ષણિક, આર્થિક અને સામાજિક ઉદ્ધાર થાય તે ખૂબ જ મહત્વનું છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની સફાઈ કામદારો પ્રત્યેની સંવેદનશીલતા અને સફાઈ કામદારોને સમાજની મુખ્ય ધારા સાથે જોડવાના પ્રધાનમંત્રીના પ્રયાસોને ઉપાધ્યક્ષે બિરદાવ્યા હતા. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે સફાઈ કામદારોને પોતાના હક પ્રાપ્ત થાય, સમાજમાં સફાઈ કામદારોનું સ્થાન જળવાઈ રહે અને સફાઈ કામદારોના કામને બિરદાવવામાં આવે તે દિશામાં કામગીરી ખૂબ જ મહત્વની છે. આ સમીક્ષા બેઠકમાં સફાઈ કામદાર આયોગના ઉપાધ્યક્ષ અંજના પંવારે સફાઈ કર્મચારી મંડળના પ્રશ્ન, કામદારોની વ્યક્તિગત રજૂઆતોને સાંભળી હતી. તેમણે સફાઈ કર્મચારીના પગાર, ભથ્થા, બોનસ, નિયમિત હેલ્થ ચેકઅપ, શિક્ષણ, આવાસ, લઘુત્તમ વેતન, પેન્શન, વારસદાર રહેમરાય નોકરી, આશ્રિતોનું પુનઃવસન, કોન્ટ્રાક્ટ સિસ્ટમ, સફાઈના સ્થળે ચેન્જિંગ રૂમની સુવિધા, વિવિધ સરકારી યોજનાઓનો સફાઈ કામદારોને મળતો લાભ, સફાઈ માટેના જરૂરી સેફ્ટી સાધન અને પોશાક, સફાઈ કામદારો માટે કમ્યુનિટી સેન્ટરનું નિર્માણ વગેરે બાબતોની રજૂઆતોને સાંભળી આ સંબંધિત અધિકારીઓને તેનો તાત્કાલિક ઉકેલ લાવવા તેમજ એક્શન ટેકન રિપોર્ટ આયોગને મોકલી આપવા જણાવ્યું હતું. જિલ્લા કલેક્ટર અમિત અરોરાએ વહીવટીતંત્ર અને નગરપાલિકાના સંબંધિત અધિકારીઓને રાષ્ટ્રીય સફાઈ કર્મચારી આયોગના ઉપાધ્યક્ષ અંજના પંવારની સૂચના મુજબ ત્વરિત કામગીરી કરવા માટે જણાવ્યું હતું. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી એસ કે પ્રજાપતિ, નિવાસી અધિક કલેક્ટર મિતેશ પંડ્યા, તાલીમી સનદી અધિકારી સુસ્મિતા, ભુજ પ્રાંત અધિકારી અને નગરપાલિકાના ઇન્ચાર્જ ચીફ ઓફિસર અનિલ જાદવ, નાયબ નિયામક અનુસૂચિત જાતિ વિનોદ રોહિત, જિલ્લા શિક્ષણ અધિકારી સંજય પરમાર, નાયબ માહિતી નિયામક ઘનશ્યામ પેડવા સહિતના અધિકારીઓ તેમજ સફાઈ કામદારો, જુદા જુદા તાલુકાના વિકાસ અધિકારીઓ, વિવિધ સફાઈ કર્મચારી મંડળ અને એસોસિએશનના પ્રતિનિધિ અને સફાઈ કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.